નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
માઉન્ટ આબુ પર ચોવીસ કલાકમાં દસ ઇંચ વરસાદના કારણે માઉન્ટ આબુ પર હાલ પ્રવાસીઓના પ્રવેશની મનાઈ ફરમાવવામાં આવી છે. પીડબ્લ્યુડી એઈએન કનૈયાલાલે જણાવ્યું કે ભારે વરસાદને કારણે માઉન્ટ આબુથી આબુ રોડ તળેટી સુધીના બાવીસ કિલોમીટર રોડ પર જંગલ કોર્નર રેસ્ટોરન્ટ આગળ, આરના હનુમાનજી મંદિર નજીક અને સાત ઘૂમ પાસે રોડ પર તિરાડ પડી ગઈ છે. બાકી બધી જગ્યાએ રોડ સારી સ્થિતિમાં છે. માઉન્ટ આબુ ટોલનાકાથી છીપાબેરી સુધીની બાર કિલોમીટર રોડ સૌથી ખતરનાક છે. tharad તાલુકાના બુઢનપુર ગામમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામમાં પાણી ભરાતા પચીસ પરિવારોને તત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તલાટી પ્રકાશભાઈ પટેલના જણાવ્યા મુજબ આ પરિવારોને બુઢનપુરની પ્રાથમિક શાળામાં આશરો આપવામાં આવ્યો છે. સરપંચ, મધ્યાહન ભોજન યોજનામાં કાર્યકર્તાઓને અને ગામના સજાગ નાગરિકોને સાથે રાખીને આશરે પચાસ લોકો માટે ભોજન અને રહેવાસની વ્યવસ્થા કરવામાં આવી છે. અમીરગઢ પંથકમાં બકરા ચરાવી રહેલી સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનારા આરોપીને પાલનપુરની બીજી એડિશનલ સેશન્સ કોર્ટના ન્યાયાધીશે વીસ વર્ષની કેદનો ચુકાદો આપ્યો હતો. અમીરગઢ પંથકની સગીરા ઝાડીઓમાં બકરા ઘેટા ચરાવી રહી હતી ત્યારે અમીરગઢ તાલુકાના વોરા ગામનો શામળાભાઈ બાબુભાઈ ધોરણાએ તેણીનું મોઢું દબાવી દુષ્કર્મ ગુજાર્યું હતું. આ અંગે તેણીના પરિવારજનોએ અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. banaskantha માં વરસેલા અતિભારે વરસાદે સમગ્ર જિલ્લામાં હાહાકાર મચાવી દીધો છે. સ્થિતિ એવી વણસી છે કે suigam તાલુકાના ગામોમાં પાછલા ત્રણ દિવસથી વીજ પુરવઠો ખોરવાઈ જતા કોઈનો સંપર્ક થઈ શકતો નથી. બચાવ કાર્ય માટે ક્યાં જવું તેની પણ જાણકારી સ્થાનિક તંત્ર પાસે નથી. suigam તાલુકાના અનેક ગામોમાં નીચાણવાળો અને ઢોળાવવાળો વિસ્તાર છે, જે પાણીમાં ગરકાવ છે. વધુ બહાર ગામોની સ્થિતિ સૌથી ખરાબ છે, જેમાં મેઘપુરા, રડોસણ, ભરડવા, patan, ગોલપ, નેસડા, કોરેટી, ચેલાણા, કાણોઠી, લીંબાડા અને મમાણા ગામનો સમાવેશ થાય છે. આ ગામો સુધી તંત્ર પહોંચી શક્યું નથી, કારણ કે ક્યાંક રસ્તા તૂટેલા છે અને ક્યાંક પાણી ભરાયેલા છે, જેના લીધે ત્યાં સંપર્ક થઈ શકતો નથી. આ ગામોની સ્થિતિ કેવી છે તેની પણ તંત્રને હજુ સુધી જાણ નથી, જેને લઈને રહીશોની માંગ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
suigam, bhabhar, vav, tharad વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરીની પૂરજોશમાં કલેક્ટર મિહિર પટેલ ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસી અસરગ્રસ્ત લોકો સુધી પહોંચીને સંવાદ કર્યો. કલેક્ટરે suigam સીએચસી ખાતે પહોંચીને મહિલાઓ તથા બાળકો સાથે વાર્તાલાપ કર્યો. બેટા, તું કેમ છું? ગભરાતું નહીં, હું અને મારી ટીમ તારી સાથે છીએ. કલેક્ટરશ્રીનો નાના બાળકો સાથે લાગણીસભર સંવાદ. સુઈગામના બાર ગામોનો વહીવટી તંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરાયો. જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરાઈ. નડાબેટ ઝીરો પોઈન્ટ માર્ગ પર તૂટેલા નાળાનું કલેક્ટરે નિરીક્ષણ કરી તાકીદની સૂચના આપ્યા. કલેક્ટરના વડપણ હેઠળ ઓગણીસ સમિતિઓ અને તેર નોડલ અધિકારીઓ મોડી રાત સુધી રાઉન્ડ the clock કામગીરીમાં. banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદે તારાજી સર્જી છે, ત્યારે banaskantha જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદના લીધે ભરાયેલા પાણીની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી vav અને suigam તાલુકામાં આવતીકાલે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તમામ આંગણવાડી, શાળાઓ, કોલેજો તથા શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. Gujarat ASHA and health workers university દ્વારા સમગ્ર રાજ્યમાં જિલ્લા કલેક્ટર, પ્રાંત ઓફિસર અને સિટી મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી ફેસિલિટેટર બહેનોના પગારમાં વધારો કરવાની અને તેમના માટે ટેબ્લેટ કે સ્માર્ટફોન આપવાની માંગ કરવામાં આવી છે. જેના ભાગરૂપે આજે deesa નાયબ કલેક્ટરને પણ આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. palanpur નગરપાલિકાની બાંધકામ કમિટીના રાજમાં લાખો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા બન્યા છે, પરંતુ આજે શહેરમાં એક પણ રોડ રસ્તો સારો રહ્યો નથી. શહેરના મોટાભાગના રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે પાલનપુરના કંથેરિયા હનુમાન રોડની ભંગાર હાલતને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa તાલુકામાં આવેલા વ્યાજબી ભાવની સરકારી અનાજની દુકાનોના સંચાલકોએ કમિશન સમયસર ન મેળવવાના કારણે હડતાળ પર જવાની ચીમકી ઉચ્ચારી છે. આ અંગે deesa તાલુકાના તમામ સંચાલકોએ મામલતદાર કચેરીમાં એક આવેદનપત્ર સુપરત કરીને રજૂઆત કરી છે. સંચાલકોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે તેઓ સરકારની સૂચના મુજબ સમયસર અને યોગ્ય રીતે અનાજનો જથ્થો ગ્રાહકોને પૂરો પાડે છે. જો કે તેમને સરકાર તરફથી મળતું કમિશન સમયસર આપવામાં આવતું નથી અને જો આપવામાં આવે છે તો તે પણ ટુકડે ટુકડે મળે છે.